હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે હોળી માટે એકદમ ચટપટો અને બાળકોના લંચ માટે ખાવાની મજા આવે એવો ધાણી મમરાનો ચેવડો બનાવી લઈશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. તો ધાણી મમરાનો ચેવડો બનાવવા માટે મેં અહીંયા ધાણી અને મમરા બરાબર જ લીધેલા છે. તો આ રીતે 200-200 ગ્રામ મમરા અને ધાણી બંને લઈ લીધેલા છે. એ પછી આ રીતે અડધી વાટકી જેટલા શીંગના દાણા, આ રીતે કૂણા મીઠા લીમડાના પાન અને લાલ લીલા મરચાં લીધા છે. હવે આપણે ધાણી મમરામાં એડ કરવાનો મસાલો બનાવી લઈશું. તો એના માટે વરિયાળી, જીરું અને આખા ધાણા બધું જ મેં અહીંયા દોઢ દોઢ ટેબલ સ્પૂન લઈ લીધેલું છે. હવે આપણે મિક્સર જારની અંદર આ મસાલાને એડ કરી દઈશું. આ મસાલાને મિક્સર જારની અંદર આપણે એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે. હવે અહીંયા સૂકા મસાલામાં ચાટ મસાલો 2 ચમચી, 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલો જીરા પાવડર, શેકેલા જીરાનો પાવડર લીધો છે અને 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરીને આ રીતે એકદમ ફાઇન પાવડર તૈયાર કરી દેવાનો છે. આ રીતે તમે પાવડર બનાવીને રાખશો તો મમરાના મસાલામાં કે પછી ધાણી મમરાનો ચેવડો બનાવશો તો પણ ખૂબ જ સરસ એવો તૈયાર થઈ જશે. અને અહીંયા મેં ખાંડને પણ પીસી લીધી છે, એટલે આપણે 2 ચમચી જેટલો શુગર પાવડર પણ તૈયાર કરી લીધો છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર કાચા શિંગદાણા એડ કરી દેવાના છે. તો આ રીતે શિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર બ્લેક ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આ રીતે ચેવડો બનાવશું તો બાળકોને તો ખૂબ જ ભાવશે અને વધારે પડતો સ્પાઇસી ના કરવો હોય તો તમે મરચાં સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ ખાલી કાશ્મીરી મરચું નાખીને પણ તમે બનાવી શકો છો. તો આ રીતે બધા શિંગદાણાને મેં કાઢી લીધા છે. હવે અહીંયા અડધો કપ દાળિયાની દાળ લીધી છે, એને પણ આપણે આ રીતે તેલની અંદર જ રોસ્ટ કરી લેવાની છે. જો આ રીતે તમે શેકશો તો એકદમ જે ક્રન્ચીનેસ દાળની છે ખૂબ જ એવી આવશે અને આ રીતે દાળ હલકી ગોલ્ડન બ્રાઉન કલરની થાય એટલે આપણે એને પણ કાઢી લેવાની છે. તો આ રીતે દાળિયાના દાળથી પણ આ ધાણી મમરાનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવતો હોય છે. હવે અહીંયા મેં લાલ અને લીલા મરચાં લીધા છે, તો તમે જો તીખાશ પ્રમાણે લઈ શકો છો. અહીંયા મેં લાલ જે છે એ મોળું મરચું અને લીલું તીખાશવાળું લીધું છે, જેથી એકદમ મમરાનો ટેસ્ટ છે એ એકદમ થોડો તીખાશવાળો આવે અને ચેવડો ખાવાની ખૂબ જ મજા આવે. અને આ રીતે મીઠા લીમડાના પાન પણ લઈ લીધેલા છે. તો આ રીતે થોડા થોડા તેલની અંદર આપણે ગળણી મૂકીને આ રીતે આપણે તળી લેવાના છે, જેનાથી વધારે પડતા તેલની અંદર બહાર લીમડાના પાન ના જાય અને આપણે કાઢવામાં તકલીફ ના પડે. તો આ રીતે મેં અહીંયા મીઠા લીમડાના પાન પણ એકદમ સરસ રીતે તેલની અંદર ફ્રાય કરી લીધા છે. હવે આપણે એક્સ્ટ્રા તેલ જે છે વધારાનું થોડું કાઢી લઈશું અને હવે બાકીના તેલની અંદર જીરું એડ કરી દેવાનું છે.
જીરું એડ કર્યા પછી હળદર એડ કરી દેવાની છે અને હળદર એડ કરીને આ રીતે ધાણી અને મમરા બંનેને આપણે વન બાય વન એડ કરીશું. હળદર અહીંયા મેં 2 મોટી ટેબલ સ્પૂન લીધી છે, કેમ કે ચેવડાની અંદર જો કલર એકદમ હળદરનો સરસ હશે તો જ ખૂબ જ સરસ એવો બની જશે. તો હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ રીતે મમરા અને ધાણી બંનેને શેકી લેવાના છે અને એકદમ ક્રન્ચી ફ્લેવર આવી જાય, એકદમ હાથની મદદથી પ્રેસ કરો તો મમરા અને ધાણીનો ભૂકો થઈ જાય. તો એ ટાઈપના અડધી મિનિટ જેવું આપણે એને શેકી લઈશું તો પણ એકદમ સરસ એવા ક્રન્ચી થઈ જશે. તો આ રીતે બધું જ ઉપર નીચે કરીને મિક્સ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. અને જે આ ધાણી છે જુવારની ધાણી છે. આ જુવારની ધાણી ખૂબ જ એવી ફાયદાકારક હોય છે, બાળકો ખાય તો બાળકો માટે પણ ખૂબ જ એવી જરૂરી છે. તો આ રીતે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે જો તમે બાળકોને નમકીનની રીતે ઘરના તેલમાં અને ઘરની રીતથી બનાવેલો ચેવડો આપશો તો બાળકોને પણ ખૂબ જ એવો હેલ્ધી રહેશે. તો આ રીતે તમે ધાણી અને મમરા બંનેને જોઈ શકો છો. આ રીતે હાથથી આપણે પ્રેસ કરીએ તો એનો પાવડર થઈ જાય છે, એટલે બંને એકદમ સરસ રીતે ક્રન્ચી થઈ ગયા છે. હવે આપણે જે તળેલી વસ્તુ રાખેલી છે એની અંદર આપણે બધું જ એડ કરીને મિક્સ કરવાનું છે. તો આ રીતે ધાણી મમરાને પણ આપણે જે તેલની અંદર જે આ રીતે રોસ્ટ કરેલા છે એને પણ એડ કરી દેવાના છે. આ મમરાની અંદર તમે જે પૌવા આવે છે બટેટા પૌવાના, એને પણ તમે તળીને એડ કરી શકો છો. હવે આપણે એકદમ સરસ તીખો ખાટો મીઠો ફ્લેવર માટે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડનો પાવડર એડ કર્યો છે અને આ અહીંયા જે આપણે મસાલો પીસીને રાખેલો છે એને હું અહીંયા 3 ટેબલ સ્પૂન એડ કરી રહી છું. મસાલો જરાય સ્પાઇસી નથી, તો આ રીતે 3 ટેબલ સ્પૂન એડ કરી દેવાનો છે. અને જો તમે આમચૂર પાવડર એડ કરવાના હો તો થોડો ખાંડનું પ્રમાણ વધારે રાખવાનું, જેથી એકદમ ખાટો અને મીઠો ટેસ્ટ આવતો હોય છે. બહાર બજારના નમકીનમાં લીંબુના ફૂલ વધારે હોય છે, તો આપણે અહીંયા લીંબુના ફૂલ નથી ઉપયોગ કરવાના, એટલે મેં અહીંયા ચાટ મસાલો મોટી 2 ચમચી લીધો છે, એટલે બેલેન્સ કરવા માટે આપણે અહીંયા ખાંડનો પાવડર યુઝ કર્યો છે. તો આ રીતે બધું જ હાથની મદદથી મિક્સ કરી લેવાનો છે અને કલર જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ધાણી મમરાનો ચેવડો આપણો રેડી થઈ ગયો છે. આ ચેવડો બનાવતા લગભગ તમને 8થી 10 મિનિટનો જ ટાઈમ લાગશે અને ઝટપટ ફટાફટ બનીને તૈયાર થઈ જતો હોય છે. આ ચેવડો તમે ડબ્બામાં ભરીને 1 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ચેવડો આપણો તૈયાર થઈ ગયો છે. તો ચાલો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો હોળી સ્પેશિયલ અને હોળીમાં રજાના દિવસે પણ ખાવાની મજા આવે. ચા અને કોફી સાથે પણ આ ચેવડો આ રીતે ચટપટો જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને ખાવાની મજા આવે એવો બનીને તૈયાર થઈ જશે. અને આ મસાલા સાથે બનાવજો તો બાળકોને પણ ભાવશે અને ઘરમાં બધાને ભાવશે. તો મારા વિડીયો ગમતા હોય ને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવા અવનવા વિડીયોની રેસીપીના નોટિફિકેશન મળતા રહે. અને હા, મારી એક બીજી પણ ચેનલ છે હેનલ્સ કિચન ટિપ્સ, જેમાં હું બધી જ ટિપ્સ આપું છું કિચનના રિલેટેડ. તો એ ચેનલની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો જરૂરથી જઈને વિઝિટ કરી લેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.